હાલો તો અત્યારે મોર આવ્યો. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. અત્યારે થયા હાંજના 4:30, 5 જેવું થયું ને જો આખડી હું કા થોડોક વિડીયો બનાવીએ. હમણાં તો કીધું કે બનાવ્યો નથી વિડીયો, તે હું આજ થોડોક બનાવીએ. તો બસ જો આજે એને દવા છાંટવાનું કામ હાલે અને હજુ આખી આ બાજુ સટાઈ ગઈ ને ઉપલા ખેતરમાં બાકી છે, તો ત્યાં છાંટવા ગો આખડી મજૂર ભાગ્યો. તો જો ત્યાં દવા છાંટવાનું કામ હાલે ને બસ આપણી આગળ આવરા થઈએ ને ઢોરનું ને એવું બધું હે કરવાનું. ને વરસાદ એ જો આજ તો જરાક થયું કે હવારી હું તો ઘડીક વાર ને પાછો બપોરી ઓપ તો પાછો વરે રૂંઢે હરેવડું નાખે ગયો તો ને એવું હાલે. મુરી વરાપતા દેતો જ નથી, હાવ વરાપ નથી દેતો. કાલે હાવ વરાપ હતી, આજ તો જરા જરા ઉતો તો દાવે ગયો પાછો. તો અટાણે તો જો ને તો રૂપારી વરાપ જેમ હે. ને કાલે આખો દી ને આવ્યું મારી વરસાદ, થયું કે એ વરાપ દે દી હે દાદા. વરે હવારીને અટાણે બપોરી નાખે ગયો તો હરેવડાથી. ઘડીક વારે તડકો આવે ને ઘડીક વારે હરેવડા આવે, તો જો એવું હાલે. ને અમારે તો જો માંડવીને બહુ નુકસાન ને નથી કરે, કારણ કે એ સહાદ દી જો વરસાદ નહીં આવે ને તો બધા પાણી ચાલુ કરી દે. હુકાવારે જરા જરા હુકાય ને ઉટકાય ને એટલે આગમ પાણી ચાલુ કરીએ એટલે ઘરે ઘરે ખરેવડા આવી જાય તો વાંધો નથી. બાકી ઝીણકી ઝીણકી માંડવી હતી ને અમારાથી પાછળ, એની બહુ નુકસાન હે ને એને હાવ પાણીમાં જ મોટી થયું, ઉગ્યું નથી તે અટાણ સુધી પાણીમાં જ. તે બાપાને એને માંડવી હે ને એને કે ઝીણકી ઉતી તેને બહુ જ નુકસાન હે. કહેતા હતા કે બહુ વધીને જ ને પીરી પડે ગઈ. કહેતા તો એ કે અમારે વરસાદ બંધ થાય ને તો થાય માંડવી, નકર અવાર માંડવીનો વીમો રહે. તો આપણે હમણાં જઈશું ના તો થોડોક નાનો બનાવીશું વિડીયો ને કેવી માંડવી હે ને કામ નથી, થોડાક દી પછી આપણે મુલાકાત કરીએ. તો અડધામાં 100 વીઘામાં તો કહેતા કે હાવ પૂરું હે, તો એમાં તો કંઈક બીજું અટાણે વાવીએ તાર થાય, પછી ના જઈએ તો ખબર પડે.
હાલો, રામ રામ સીતારામ દાયરાને, કેમ છો બધા મજામાં? આપણે આજ હાલે દવા છાંટવાનું કામ થઈ, થોડીક રહી લાગે.
એ થોડીક જ રહી ઉપલા ખેતરમાં ને આથી એમાંથી ચાલુ કરી હતી તે આખો આ ભાગ સટાઈ ગઈ ને ઉપલા ખેતરમાં રહી.
તો અટાણે જો આંબા મોર આવ્યો એટલે
અટાણે હવે કે આંબા મોર આવ્યો, અટાણે મોર આવતો હોય તો કેરીયું તો થતી નહીં, પણ કદાચ ખોટે ખોટો મોર આવે.
આ રહ્યો જો.
હુકાઈ જાય. પરવાય આવ્યો તો પણ હુકાઈ ગયો તો એ કેરી નહોતી થઈ.
જો રહ્યો મોર.
ભરત કે આ મોર આવ્યો.
આ રહ્યો જો.
એ થોડો થાય ગઈ થાય.
જો રહ્યો.
મોર તો આવ્યો ઠેક ઠેકાણે. જો કોરામણીમાં હે ને એમ બધે મોર હે, મોર ફૂટે ગયો, પણ એ થાય નહીં. પરવાયું તો પરવાય મલક બધો આવ્યો તો.
ઘણે ઠેકાણે પરવા થયું હતું.
પરવાય કેરી કે ઘણા ઠેકાણે સાંભળ્યું હતું કે આવી કેરીયું. તે અમારે પરવા મોર આપણે આવ્યો તો આમાં, પણ કેરીયું ઝીણકી ઝીણકી થાય ને ખીરે ગઈ હતી.
તો જે આવે આંબા તો અસલ મલક બધા હે અમારે પણ થેગા, નકર અમારે બહુ નહોતા થતા. ઓલા આ કલમી આંબા હતા ને એ ન થતા, રોપડા નાખ્યા ને ગોઠડીના અસલ થઈ ગયા એકદમ મસ્તી ને. કેરી એવી આવે એમાં જમાવટ વાળી હે તા ગોઠડીનો પણ કેરી આવે એકદમ કેસર, કેસર એની એલી રાજાપુરી જેવી ને મસ્તી ને આવે કેરી.
રાજાપુર.
હવે તો મલક આવી હતી, નકર ઘણા કહેતા કે અમારે કેરી નથી આવી ને તમારે ઢગલો આવે પડી લે કેરી કે.
હાલો એ ભીહુંનું કામ કરવાનું.
ને ભીહોનું જો બાકી છે આપણે આખડી જો વારે લીધા ઢારિયામાં ને જો બધી વારે ટોરે ને બધી કરી નાખ્યું, તો એ ફેરવવાની બાકી હે, પાણી કરે ને આ ફેરવી નાખીએ પછી ને પછી વાં ચોખ્ખું કરી લઈએ. તો પેલા ચોખ્ખું કરી લીધું આપણે ને એ પાણી કરે ને પછી એના હીગમાનું લઈએ આપણે કામ. જો પૂરો નાખ્યો તો ખાય ને અડધો બગાડ્યો ને એવું માખી ખાવા નથી દેતી બિચારી. હવે એટલું માખીયું હવે ખાઈ જાય. તો આપણે ધવાડી કર્યું ને બસ એને પાણી કરી લઈએ, નાખી દઈએ મગોટું કે અટાણે ને બસ જો એવું હાલે આપણે કામકાજ. તો બસ બધા આગળ શેર કરી દીધી. એવું મને ગમે ગયું આ ખેતા હોય ખડ જેવું ઝાડું, ખડ જેવું હે પણ ફૂલ ઉખડે જોઈએ મસ્તીના, વ્હાઈટ ફૂલ ને મસ્તીના હે એકદમ. ને વાવી જો આપણી માથે હે અટાણે તો હા. ને વાવીને કાંઠે જો ફેરતે ગ્રાસ ઉગ્યું. સંતરા મસ્તીના પાકે ગયા, તોડે ને ખાઈએ એકાદું. જોરદાર હે મસ્તીના, એકદમ મીઠા હે ખાવામાં પણ. પોરવાઈ વાત મોર આવતા અવાર જો મીઠા હે મસ્તીના. તો હલો ફોલીએ કેવું નીકળે. મીઠા અવારથી નકર મોરા હાવો.
હાલો મોસંબી ખાવા, ઘરનું મોસંબી હો ભાઈ.
એકદમ મસ્તીના હે જો મોટા મોટા ને પછી કોઈ ખાવું હોય તો આવી જજો, થોડાક દી રીહે પછી હમણાં પાથ આવી છે ને તે પૂરા.
એ જ્યુસ બનાવ દે તો ખાય, નકર તો ન ખાય.
બહુ ભાઈ છે ને એને એની નો ભાવે, જ્યુસ હોય તો જ ભાવે, બાકી જ્યુસ નું ઓલું મિક્સર હતું એ ખોટકાઈ ગયું, જ્યુસર હતું ને. બાકી તો આપણે ભેગા બેન ખાઈએ ને તો ખાઈ ને કઈ વસ્તુ અડે અડે જ નહીં કઈ.
ખાવાની જ નથી પડે. આવું કંઈક હાલે અમારે.
એ પાછી જો બેગ દીમાં આવી હમણાં ને હાઈટનું વેકેશન પડીએ એટલે એ બેગ દીમાં આવવો જોઈએ કેદું આવે તો જોઈએ આગળ આગળ.
હા,
મસ્તીનું જો આપણી કે કલમી જ થાય, પણ રોપડાઈ થાય તો ખરી.
હા, બી ના રોપડા આવી ગયા હતા ને એમાં થાય છે.
રોપડાઈ પણ બધા કે આ હે બીનું જ, બીનો રોપડો
ત્રણ ચાર શિયાળા વર્ષ થયા આણે, 2 વર્ષ ત્યાં આવે.
ઢેગલો હવે હે 2 વર્ષ થયા મસ્તીના. પરવા જરા કોસા આવ્યા હતા ને અવારે એટલા બધા આવે પડ્યા. એ પેલા અહીં આવ્યા હતા મારા વખતે. જો મસ્તીના એકદમ મોસંબી. હાલો તો કાર્તિકભાઈ ને પિંકી બેન ને આવી ગયા. 100 વાગે ગયા ને ને દઈ ગયો, બાકી હે છે ઢીંગલી. તો હાલો આપણી ભીહુની ફેરવે નાખીએ.
માખ્યું બહુ થઈ પડ્યો, ઠેકડા મરવે ઠેકડા.
હમણાં દવા નથી ઘણે કામ કરવું પડે. હમણાં પીહું બહુ ગઈ એટલે નવરાઈ હે ને કઈ જવાતું નહીં. હમણાં સુધી વરસાદ હતો ને એવું જો બે દિવસ વરાપ છે એ બી થઈ ગઈ છે.
જો ધારી એમ બાંધી ને ઈ હમણાં વેસવાની હે.
કોઈને લેવી હોય તો
હા, હોજી હે હાવ.
કોન્ટેક્ટ કરજો. આ તો વખત ઓલી ખીડકી છે ને બહુ મોટી ઘોડવું જ જોઈએ.
આ છે જાફરાબાદી. હા, અને અમારે જો કાર્તિકભાઈ લીલું લઈને આવે,
માથે લઈને આવે કાર્તિકભાઈને.
જો આમ આવે એટલું ઈ કે ઓલી પાડી હારું લઈને આવ્યો, એક બથ આખી ભરે ને આવ્યો, જોતા ખરી.
કેવી એટલી ઉપડી કાર્તિક, હે કે ઉપડી એટલી બધી?
હા,
આની જરાક મૂકતા પિંકી ઘરે મૂકીએ, આ ઘુમરા મારે ને જરાક આની રખ મૂકે દે. આ બાજુ
થોડુંક અહીંયા કરી નાખ ને, થોડુંક એક હેડી. હાલો લીલું આવે ગયું, હવે કામ પૂરું. કાર્તિક ને દે પાણી કરી લઈએ. કાર્તિક છોડે લે ઓલી ઝીણકી પાડી ની કઈ હટ કઈ બીયો તું નો બોલાવે, એ ભાગે હતી બી.
હા, મસ્ત પરોઠું ઉતરે.
કાચું છે.
હવ.
ભરત ખાઈ તો ખબર પડે કેવું છે એ, ટેસ્ટ કરે તો ખબર. અટાણે તડકા લાગે. હાલો તો અત્યારે પરોઠાનો ને કાજુ કરીનો પ્રોગ્રામ છે. આજ ભરત ગયો તો ભાણવડ, તે કાજુ કરીને લઈ ગયો. તો હાલો કોઈને ખાવું હોય તો કાજુ કરી.
જો તો પરોઠાનો પ્રોગ્રામ ચાલુ છે. પરોઠા બનાવને કાજુ કતરી અને પરોઠા બનાવવાનું કામ ચાલુ છે.
ભરતને ખાવા હતા આજે પરોઠા, તો થોડાક પરોઠા તો ભેગા બનાવી નાખીએ.
આજ મન થયું કે હાલો આજ જઈએ તે ભાણવડ ગોતો જાય નહીં તો કોણ જાય? એવું કે હાલો આજ લેતા જઈએ તે. કાજુ કરી કરી પરોઠાનો પ્રોગ્રામ. આવી જાવ, હાલો વ્યારો કરવા.
હાલો તો સરસ મજાના આપણા વ્યારા તૈયાર થઈ ગયા. વ્યારામાં તો જો આજ ભરત લેવો કાજુ કરી. ભાણવડ ગતો તો એનું મન થઈ ગયું હતું કે કાજુ કરી લેતા જાતે સરસ મજાના પરોઠા બનાવીને ભેગા ખાઈએ. તો જા હું કે સરસ મજાનું કાજુ કરીનું શાક ને અમે પરોઠા બનાવી નાખ્યા હતા, રોટલી બનાવી. તો હાલો કોઈને ખાવું હોય તો.
હાલો, માખણ માખણ પરોઠા.
ને જો માખણ વાળા રૂપારા પરોઠા હે, દાળ ભાત બપોરના પડ્યા ને બટેકાનું શાક ને રોટલી ને એ બધું બપોરે બનાવ્યું હતું. ને આ સાથે જ આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરીએ ને પાછા નેક્સ્ટ વીડિયો મળીએ. ત્યાં સુધી સીતારામ, જય શ્રી કૃષ્ણ. અને જો અમારો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આપણે આ સાથે જ આ વીડિયો અહીંયા પૂરો કરી દઈએ. સરસ મજાનું ગરમા ગરમ પરોઠા ને કાજુ કતરી ને આમાં હે સરસ મજાનું જો ટમેટા ને એવું કશું બધી હે નહીં.